સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાનીજનો, જિજ્ઞાસુને સ્નેહી સ્વજનો, આપ સર્વેના ચરણમાં વંદન સાથે મિત્રો, મનુષ્ય જીવનનો ઉદેશ શું? આવો પ્રશ્ન જ્યારે આપણને કોઈ પૂછે ત્યારે જ્ઞાની પુરુષો તો એનો સચોટ ઉત્તર આપે આપી શકે, પણ આપણા જેવા અજ્ઞાની માણસો જીવનનો ઉદ્દેશ જાણતા જ નથી. આપણે તો બસ ખૂબ પૈસા કમાઈને ખાવું પીવું ને મોજ મજા આનંદ કરવો એવું જ માનીએ છીએ. પણ ખાવું પીવું, સંસાર સુખ માણવું, સૂવું ને જાગવું, આ બધી ક્રિયા તો પશુઓ પણ કરે છે. પણ ભગવાનની આપણા ઉપર મોટી કૃપા છે કે પશુઓ કરતાં માનવને એક બુદ્ધિશક્તિ વધારે આપી છે. એટલે મનુષ્ય જીવનનો ઉદ્દેશ પરમાત્માની પ્રાપ્તિ હોવો જોઈએ. અને જો માનવ આ બુદ્ધિનો સદુપયોગ કરી અને વિવેકથી, સંયમથી પવિત્ર જીવન ગાળે તો આત્મ સ્વરૂપને, પરમાત્મા સ્વરૂપને ઓળખી લઈ અને પરમાત્માના દર્શન કરી શકે છે. મનુષ્ય ધારે તો પાપ છોડી શકે છે, પણ પશુ પાપ છોડી શકતા નથી. જોકે પશુ પાપ કરે છે, પણ તેની અજ્ઞાન દશા હોવાથી પરમાત્મા તેના પાપ માફ કરે છે. કારણ કે પશુ પક્ષીઓ શરીર તે હું જ છું એવું સમજીને વ્યવહાર કરે છે. અરે ત્રણ વર્ષ પછી તો તે પોતાના માતા પિતાને પણ ભૂલી જાય છે. આમ પશુને પોતાના સ્વરૂપનું પણ ભાન નથી, તો પછી એ પરમાત્મા સ્વરૂપને ક્યાંથી પામી શકે? અને જે માનવ શરીરને જ આત્મા સમજે છે એ પણ પશુ સમાન જ છે. કારણ કે આ જીવ અનેક વર્ષોથી ભોગને ભોગવતો જ આવ્યો છે અને છતાં તેને ક્યારેય શાંતિ મળી નથી, અખંડ આનંદ મળ્યો નથી. એ શાંતિ અને અખંડ આનંદ ત્યારે મળે કે જ્યારે તેને પરમાત્માના દર્શન થાય, પરમાત્માના સ્વરૂપ સમજાય.
મનુષ્યની જિંદગીનો મુખ્ય ઉદ્દેશ છે પૂર્ણતાએ પહોંચવું. શાસ્ત્રોમાં એમ કહ્યું છે કે મોક્ષનું બીજું નામ છે પૂર્ણતા. તો જ્યારે બધા દુઃખોની સમાપ્તિ થઈ જાય, જ્યારે અખંડને અખંડને અનંતકાળ સુધીનો આનંદ મેળવી શકાય, જ્યારે કોઈ પણ જાતના બંધનો રહે નહીં અને જે પામવાનું હોય તે પામી શકાય, ત્યારે એ સ્થિતિ પૂર્ણતા કહેવાય છે. હવે આવી છેવટની ઊંચામાં ઊંચી સ્થિતિ મેળવવા સારું આ મનુષ્યની જિંદગી છે. અને પૂર્ણતાનું સ્વરૂપ જાણ્યા પછી હવે આપણે એ જાણવું જોઈએ કે કેવી રીતે પૂર્ણતાએ પહોંચી શકાય, કારણ કે પૂર્ણતા એ પરમાત્માનું સ્વરૂપ છે. માટે પૂર્ણતા મેળવતા મેળવવાના ઉપાય તથા તેની કુંશીઓ, ચાવીઓ જાણી લેવી જોઈએ. અને તેના માટે સંતો કહે છે કે પ્રભુને પામવા માટે અનેક રસ્તાઓ છે અને જુદા જુદા દેશકાળમાં જુદા જુદા અધિકારીઓ માટે તે દરેક રસ્તાની જરૂર છે. પણ અનેક રસ્તાઓની વચ્ચે પણ કેટલાક રસ્તા બહુ જ ટૂંકા તથા બહુ જ સહેલા પણ હોય છે. અનુભવી સંતો કહે છે કે સૂરજની સામે રહેવાથી જેમ સાયા પડછાયો પાછળ રહી જાય છે, તેમ પ્રભુની પરમાત્માની સન્મુખ રહેવાથી સંસાર પાછળ રહી જાય છે. અને જ્યારે સંસાર સંસાર પાછળ રહે છે ત્યારે બહુ સહેલાઈથી ધર્મના રસ્તામાં આગળ વધી શકાય છે. આ ઉપાય સહેલામાં સહેલો છે. પણ અત્યારે કરુણતા એ છે કે પ્રભુ આપણી પાછળ છે અને સંસાર આપણી સન્મુખ છે, તેથી આપણો જીવ માયાના મોહમાં રહી જાય છે. સંસાર આપણી સન્મુખ છે, તેથી સંસારની વાસનાઓના ફણગા આપણા મનમાં ફૂટા કરે છે અને સંસારનું જે વાસ્તવિક સ્વરૂપ છે તે આપણને જણાતું નથી.
અને ભ્રાંતિવાળું સ્વરૂપ જ દેખાય છે. સંસારનું જે ભ્રાંતિવાળું સ્વરૂપ છે એ જ દેખાય છે. હકીકતમાં સંસાર મિથ્યા છે એ સ્વરૂપ આપણને સમજાતું નથી. સંસારનું મોહમાં મોહવાળું સ્વરૂપ જ દેખાય છે અને મન મોહમાં પડી જાય છે. માટે સંસારનું ખરું સ્વરૂપ આપણને સમજાય કે આ સંસાર તો મિથ્યા છે એવું સમજાય, એના માટે સર્વશક્તિમાન ઈશ્વર પરમાત્માને આપણી સન્મુખ રાખતા શીખવું જોઈએ. જ્યારે ઈશ્વર આપણી સન્મુખ રહેશે ને ત્યારે આપણું જીવન બદલાઈ જશે. જ્યારે ઈશ્વર આપણી સન્મુખ રહેશે ત્યારે આપણે આનંદરૂપ બની રહીશું, ત્યારે આપણે શાંતિ સ્વરૂપ બની રહીશું, ત્યારે આપણે જ્ઞાન સ્વરૂપ બની રહીશું. અને એવે વખતે આપણી એવી સ્થિતિ થશે કે આપણને સંસારની કોઈ પણ વસ્તુઓ મોહ ઉપજાવી શકશે નહીં. સંસારની સારી માઠી કોઈ પણ બાબત આપણા મનને બહુ મોટા ધક્કા મારી શકશે નહીં. જગતનું સ્વરૂપ બરાબર સમજાઈ જવાથી કોઈ પણ જાતના વિકારો જોર કરી શકશે નહીં કે દુઃખ દઈ શકશે નહીં. અને ઈશ્વરને સન્મુખ રાખવાથી જિંદગીની સાર્થકતા કેવી રીતે થાય તે બધી બાબતો બહુ સહેલાઈથી એની મેળે મેળે સમજાય છે. તેથી વાણીની અંદર નવી જાતનું બળ આવી જશે, દેહની અંદર નવી એનર્જી આવી જશે, ઇન્દ્રિયોની દોડ શાંત થઈ જશે અને એની દિશા પ્રભુ તરફની થઈ જશે, આત્મ સ્વરૂપ તરફ પછી એ દોડશે અને આ સંસારની અંદર જ સ્વર્ગ ભોગવી શકાય છે. માટે જો જિંદગી સુધારવી હોય અને તેની ખરેખરી ખૂબી અનુભવવી હોય તો સર્વશક્તિમાન પરમાત્માને સન્મુખ રાખતા શીખો. એટલે તેના ગુણો, તેની શક્તિઓ, તેનું ઐશ્વર્ય, તેનું બળ, તેનું અભયપણું એ બધું જ ધીરે ધીરે તમને પણ મળી શકશે. માટે ટૂંકમાં એટલું જ કે હર હંમેશ પરમાત્માને સન્મુખ રાખતા શીખો. સદગુરુ ભગવાનની જય.